વડોદરાના શ્રદ્ધાળુ શિવ ભક્તો દ્વારા શ્રાવણ માસના પવિત્ર ચાર સોમવારને દિવ્ય ભક્તિ અને શૃંગાર સાથે ઉજવવાનો અનોખો સંકલ્પ લીધો છે. આ પવિત્ર યાત્રાધામ પ્રતિ આ પવિત્ર યાત્રામાં પ્રત્યેક સોમવારે ભારતના ચાર પ્રખ્યાત જ્યોતિર્લિંગ મંદિરોને ભવ્ય ફૂલોથી શણગારવાનું મહોત્સવ ઉજવાય છે, જે ભક્તિ, સંસ્કૃતિ અને સૌંદર્યનું અલૌકિક સંગમ બની રહ્યું છે. પ્રથમ સોમવારે સૌરાષ્ટ્રના પ્રાચીન અને પૂજનીય સોમનાથ મહાદેવ મંદિરમાં અદ્ભુત શણગાર કરી ભક્તિનો આરંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ બીજા સોમવારે ઉજ્જૈન સ્થિત મહાકાલેશ્વર જ્યોતિર્લિંગમાં ભવ્ય ફૂલોથી શણગાર કરી મહાકાલની અદ્વિતીય મહિમાને પ્રગટાવવામાં આવી હતી. આજે ત્રીજા સોમવારે મહારાષ્ટ્રના નાસિક સ્થિત ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગમાં રંગબેરંગી અને સુસંગીત સુસુંગત સુગંધિત આશરે બત્રીસો કિલો ફૂલોથી ભવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. ગુલાબ, ઓર્ચિડ, ગેંદા, કમળ સહિતના ફૂલોથી સજાવેલા આ શણગારે મંદિર પરિસરને સ્વર્ગિક સુગંધ અને દિવ્ય આભથી વ્યાપી દીધું હતું. દૂર દૂરથી આવેલા ભક્તોએ આ પવિત્ર દ્રશ્યનો લાભ લઈ ભગવાન શંકરનો આભાર વ્યક્ત કર્યો હતો અને પોતાના જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને કલ્યાણ માટે પ્રાર્થના કરી. હવે આ પવિત્ર યાત્રાનો અંતિમ પડાવ આવનાર ચોથા સોમવારે આવશે, જેના નાગેશ્વર જ્યોતિર્લિંગ અને દ્વારકા મંદિરનું ભવ્ય અને વૈભવી શણગાર કરવામાં આવશે. આ અવસરે ભક્તિનો દરિયો ફરી એકવાર છલકશે અને શ્રાવણ માસમાં આ પવિત્ર મહોત્સવની પૂર્ણતા મળશે. આ અનોખી સેવા વડોદરાના શિવ ભક્તોના સામૂહિક પ્રયાસ અને ભક્તિભાવનું જીવંત પ્રતીક છે, જે સમગ્ર સમાજને એકતા, સેવા અને સંસ્કૃતિના સંદેશા સાથે પ્રેરણા આપે છે.
હર હર મહાદેવ. શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારે ત્રંબકેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ, જે નાસિક સ્થિત આવ્યું છે મહારાષ્ટ્રમાં, તેનું ભવ્યથી ભવ્ય સુંદર રીતે એકદમ કલરિંગ ફૂલો દ્વારા ચાર હજારથી પણ વધારે કિલો ફૂલ જેમાં યુઝ થયા છે. આખા મંદિરનું ગર્ભગૃહથી લઈને બહારથી લઈને તમામ જગ્યા પર જ્યાં પણ સજાવટ થાય, કપરી પરિસ્થિતિમાં વરસાદની સિઝન છે, અહીંયા આખી રાત વરસાદ પડ્યો છે, તેની વચ્ચે પણ વડોદરાના શિવ ભક્તો દ્વારા, વડોદરાના મયંકભાઈ હોય, પ્રિતેશભાઈ હોય, તમામ ગોપાલભાઈ હોય, સર્વ લોકોના, લાલા કાકા હોય, સર્વ લોકોના સહયોગથી આખા મંદિરનો આજે ત્રીજા સોમવારે ભવ્ય શણગાર કરવામાં આવ્યો છે. હવે ચોથા સોમવારે નાગેશ્વર મહાદેવ અને દ્વારકા મંદિરનો પણ ભવ્ય શણગાર વડોદરાના શિવભક્તો દ્વારા કરવામાં આવશે.
Audio Jungle.